રાજકોટના ઉપલેટામાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ઉપલેટામાં ચોતરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું છે. રાજમાર્ગ હોય, કટલરી બજાર હોય, પાણી ભરાઈ ગયા છે તમામ જગ્યાઓ પર. ગાંધી ચોક, જીકરિયા મસ્જિદ પાસે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. રાજકોટના જે દ્રશ્યો છે, જાણે નદીઓ વહેતી હોય રસ્તાઓ પર તેવા પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભાદર ચોક સહિતના વિસ્તારોમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ઢાબીના પુલ પર પાણી ફરી વળ્યા છે અને વાહન વ્યવહારને અસર થઈ છે. વાહન વ્યવહાર હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. ઉપલેટા શહેરના વોકળાઓમાં પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉપલેટા પંથકમાં પડેલા વરસાદને લઈને ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો જેમ કે રાજમાર્ગ છે, કટલેરી બજાર છે, ગાંધી ચોક, જીકરિયા મસ્જિદ વિસ્તાર, ભાદર ચોક સહિતના વિસ્તારોમાં રોડ પર વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઉપલેટા પંથકમાં જે વરસાદ વરસ્યો છે, શહેર તેમજ ગ્રામ્ય વિસ્તાર એક પણ જગ્યા એવી બાકી નથી કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો નથી. ગત રાત્રિથી જે વરસાદ જોવા મળી રહ્યો છે, ઉપલેટા તાલુકાની અંદર, ગ્રામ્ય વિસ્તારની અંદર પણ વરસાદ.
રાત્રે બાર વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે સાત વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાટ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લાટ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે.
આજે વહેલી સવારે છેલ્લા ચાર વાગ્યાથી ગઢાળા તેમજ આજુબાજુ વિસ્તારમાં ખૂબ જ વરસાદ હોવાથી આજે ગઢાળા ગામ પાસે આવેલ મોજ નદીમાં જે ચેકડેમ બનાવેલ છે તે સંપૂર્ણપણે ભરાઈ ગયેલ હોય, જેથી ખેડૂતોમાં પણ ખૂબ જ આનંદની લાગણી ફેલાણી છે. તેમજ અત્યારે જે વાવેતર કરેલ છે તેને માથે પણ આ વરસાદ હોવાથી ખૂબ જ પાકને પણ ખૂબ જ લાભ થયેલ છે.